જૂઠ બોલવાવાળું હરણ. એક ખૂબ જ સુંદર જંગલ હતું અને એ જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા અને ઘણા બધા પક્ષીઓ પણ રહેતા. હવે આ બધા પ્રાણીઓ અને પક્ષીઓ વચ્ચે ખૂબ જ સારો સંપ હતો. કોઈ પણ મુશ્કેલી આવે તો બધા એક થઈ જાય, તે મુશ્કેલીને દૂર કરે. મિત્રો, કહેવામાં આવે છે ને કે જ્યાં સંપ હોય તે કોઈ પણ મુશ્કેલી આવી શકતી નથી. તેના ઉપરથી મિત્રો ઘણી બધી વાર્તાઓ છે પણ. તો મિત્રો, આ જંગલમાં બધા પ્રાણીઓ હળી મળીને રહેતા હતા, એટલે કે સંપીને રહેતા હતા. બધા વચ્ચે ઘાટ એટલે કે ખૂબ જ પ્રેમ હતો, એટલે કે ખૂબ જ વહાલ હતો. એકબીજાને કોઈ પણ મુશ્કેલીમાં ન દેખી શકે. ત્યારે તેમાં હરણ રહેતા અને એ હરણોમાં ટોળામાં એક લંબુ અને છોટું નામના હરણો હતા. જે છોટું હતો તેને જૂઠું બોલવાની આદત ખૂબ હતી. તે એ વખત જંગલમાં બધા પ્રાણીઓ વાતો કરી રહ્યા હોય છે, ત્યાં જે છોટું હરણ હોય છે એ જાય છે અને બધા પ્રાણીઓ વચ્ચે આવે છે અને કહે છે કે ભાગો રે ભાઈ ભાગો, શિકારી આવે છે શિકારી. આમ કહી એની વાતો સાંભળી બધા પ્રાણીઓ પણ દોડે છે. બધા પ્રાણીઓ દોડે છે, દોડે છે, દોડે છે અને ખૂબ જ દોડ્યા પછી થાકીને ઊભા રહે છે. ત્યારે પેલું જે છોટું હરણ હોય છે એને બધા પ્રાણીઓ પૂછે છે કે ક્યાં છે હરણો, એટલે કે ક્યાં છે આ બધા શિકારીઓનું ટોળું ક્યાં છે? ત્યારે પેલો છોટું હરણ હોય છે એ કહે છે કે હું તો એક તો તમને જૂઠું બોલીને ઠગાવી રહ્યો હતો, તમે બધા કેવા શિકારીના નામથી ડરો છો? તેમ કહી તે ત્યાંથી જતું રહે છે. બધા પ્રાણીઓ ગુસ્સે થાય છે, પરંતુ કરે શું? ત્યારબાદ બીજે દિવસે તે પાછું દોડે છે અને આ રીતે જે બધી નાટક કરે છે કે ભાગો રે ભાઈ ભાગો, જે શિકારી આવ્યો છે. ત્યારે બધા પ્રાણીઓ કહે છે કે ઊભો રહે છોટું, બોલે છોટું હરણ કે શું સાચુકલામાં જ આવ્યો છે શિકારી? ત્યારે પેલું છોટું હરણ કહે છે, શું તમને મારા ઉપર વિશ્વાસ નથી? વિશ્વાસ ન હોય તો અહીંયા ને અહીંયા ઊભા રહેજો, શિકારી આવીને બંદૂક છે તેના હાથમાં, તે આપણને મારશે અને પછી શું તમને બધાને મારીને તે લઈ જશે. આવી બધી વાતો પેલા છોટું હરણે કરી એટલે બધાને એમ લાગ્યું કે છોટું હરણ સાચેકલામાં જ સાચું બોલી રહ્યો છે. માટે બધા પ્રાણીઓ પણ ભાગે છે, દોડી દોડી થાકી જાય છે અને તે તો પ્રાણીઓ ઊભા રહે છે. અને ત્યારે આ છોટું હરણ પાછું હસે છે અને કહે છે કે હું તો તમને મજાક કરી રહ્યો હતો, ક્યાંય પણ કોઈ જાતનો શિકારી આવ્યો નથી. અને તેમ કહીને તે હસવા લાગે છે. અને આ બધું સાંભળીને બધા જે પક્ષીઓ પ્રાણીઓ હોય છે તે ખૂબ જ આમ ગુસ્સે થઈ જતા હોય છે, કારણ કે તેમને એમ થાય છે કે આ છોટું હરણ આપણને દર વખત બેવકૂફ બનાવે છે, હવે આપણે બેવકૂફ બનવાનું નથી. ત્યારે બીજા દિવસે તે છોટું હરણ એક નદી કિનારે પસાર થઈ રહ્યો છે. તે એક શિકારીને જુએ છે અને તે શિકારી સાચુકલામાં જ શિકારી હતો. એટલે તે કહે છે કે ભાગો, શિકારી આવ્યો છે. ત્યારે બધા પ્રાણીઓ તેની વાત ઉપર વિશ્વાસ કરતા નથી અને તેમ જ વિચારે છે કે અત્યારે પણ આ શું મસ્કરી એટલે કે મજાક કરી રહ્યો છે એમ વિચારે છે, માટે તેના ઉપર કોઈ વિશ્વાસ નથી કરતો. અને ત્યારે તે બધા પ્રાણીઓ તેને ખૂબ જ બોલે છે, ધમકાવે છે. ત્યારે પેલા હરણને એમ થાય છે, છોટું હરણને, કે હું તો સાચો જ હતો, છતાં પણ આ બધા મને બોલ્યા. ત્યારે સાંજનો સમય થાય છે, બધા પ્રાણીઓ પોતપોતાના ઘરે જાય છે અને ત્યાં આજે લંબુ, જે છોટું હરણનો જે ભાઈ હોય છે લંબુ, તે તેને કહે છે કે ચાલ છોટું, તને અત્યારે ખૂબ જ દુઃખ લાગ્યું હશે, કારણ કે તને અત્યારે મજા કરવા મળ્યો નહીં, માટે કહે કે ચાલ આપણે ફરવા જઈએ. એમ કહી તે જંગલમાં ફરવા જાય છે અને ચાલતા ચાલતા એક એવી જગ્યા આવે છે કે જ્યાં ખૂબ જ અંધારું હોય છે.
ત્યાં ખૂબ જ અંધારું હોય છે, એટલે હવે તેમને દેખાતું નથી અને જે શિકારીએ જાળ પાથરી હોય છે તેના ઉપર આ છોટું હરણનો પગ પડી જાય છે. અને હવે શું, તે છોટું હરણ જે લંબુ હરણ હતો એનો પગ જે જાળમાં પડી જાય છે, ત્યારે જે લંબુ હરણ હોય છે કહે છે કે જ્યાં છોટું હરણ પ્રાણીઓને કહે કે આમાં મને નીકાળવા માટે આવે. ત્યારે છોટું હરણ જાય છે હાથી પાસે અને કહે છે કે હાથી દાદા, મારો ભાઈ એક શિકારીની જાળમાં ફસાઈ ગયો છે, પરંતુ તેની વાત કોઈ માનતું નથી. પછી તે વાંદરા પાસે જાય છે કે વાનર કે મારો ભાઈ છે એ જે જાળમાં ફસાઈ ગયો છે, તમે મહેરબાની કરીને તેને બચાવવા માટે આવો. પરંતુ તેની વાત કોઈ માનવા તૈયાર જ નથી હોતું અને અધૂરી વાત મૂકીને બધા જતા રહે છે. તે નિરાશ થઈને તેના ભાઈ પાસે આવે છે ને કહે છે કે મારા કહેવા ઉપર કોઈ પણ આવતું નથી, કારણ કે હું દર વખત જૂઠું બોલતો અને બધાને એમ લાગે છે કે આ વખત પણ આ જૂઠું જ બોલે છે. ત્યારે તે એક પેલો વાંદરો હોય છે અને પેલું લંબુ હરણ તેને જોઈ છે અને જાય છે અને બૂમ પાડે છે કે એ વાંદરા, તું અહીંયા આવ અને મને બચાવ. ત્યારે વાંદરો જુએ છે તો આ લંબુ હરણ જ છે. ત્યારે તે કહે છે કે તું મારાથી તો આ કામ નહીં થાય, પરંતુ હું જંગલના જે પ્રાણીઓ છે તેમને હું લઈને આવું છું. તે વાંદરો પ્રાણીઓને લઈને આવે છે. હાથી એક દાંત જાળમાં ફસાવીને એક બાજુ તોડી નાખે છે. ત્યાં તો શિકારી આવી જાય છે અને બાકી થવાનું હતું શું કે તેને મારીને પકડીને લઈને જવાનું હોય છે. ત્યાં છોટું હરણ એક યુક્તિ વિચારે છે અને ઊભા રહે છે. ત્યાં છોટું હરણ દૂરથી આ બંને હરણોને જુએ છે. પેલું હરણ, લંબુ હરણ એ ફસાઈ ગયું હતું ને બીજું હરણ તો શિકારી બાજુ પીઠ કરીને ઊભું હતું. ત્યારે છોટું હરણે શિકારીનું ધ્યાન ભટકાવે છે અને શિકારીમાં સમજે છે કે એક હરણની જગ્યાએ બે બે હરણ, તેમ કહી તેને લાગે છે કે જ્યારે આ જાળમાં હરણ છે તે તો છૂટી શકવાનું નથી.
માટે તે પેલા હરણને પકડવા માટે જાય છે, પરંતુ લંબુ હરણને ત્યાં સુધી તો હાથી છોડાવી લે છે અને લંબુ હરણ છોટું હરણને અવાજ હોય છે તે આપે છે કે છોટું હરણ ભાગી જા, શિકારી આવ્યો છે. તેમ કરી છોટું હરણ ભાગી જાય છે અને બધા પ્રાણીઓ ભેગા થાય છે, પોતાના જંગલમાં દોડી જાય છે અને છોટું હરણ એવો પ્રતિજ્ઞા લે છે કે આજ પછી હું ક્યારેય જૂઠું બોલીશ નહીં. તો મિત્રો, જ્યારે આપણે જૂઠું બોલીએ છીએ ત્યારે ખરો વખત આવે છે ત્યારે આપણને ખૂબ જ મુશ્કેલીજનક થતું હોય છે. માટે આપણે કોઈ દિવસ જૂઠું બોલવું જોઈએ નહીં. જૂઠ બોલવાવાળું હરણ. એક ખૂબ જ સુંદર જંગલ હતું અને એ જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા અને ઘણા બધા પક્ષીઓ પણ રહેતા. હવે આ બધા પ્રાણીઓ અને પક્ષીઓ વચ્ચે ખૂબ જ સારો સંપ હતો. કોઈ પણ મુશ્કેલી આવે તો બધા એક થઈ જાય, તે મુશ્કેલીને દૂર કરે. મિત્રો, કહેવામાં આવે છે ને કે જ્યાં સંપ હોય તે કોઈ પણ મુશ્કેલી આવી શકતી નથી. તેના ઉપરથી મિત્રો ઘણી બધી વાર્તાઓ છે પણ. તો મિત્રો, આ જંગલમાં બધા પ્રાણીઓ હળી મળીને રહેતા હતા, એટલે કે સંપીને રહેતા હતા. બધા વચ્ચે ઘાટ એટલે કે ખૂબ જ પ્રેમ હતો, એટલે કે ખૂબ જ વહાલ હતો. એકબીજાને કોઈ પણ મુશ્કેલીમાં ન દેખી શકે. ત્યારે તેમાં હરણ રહેતા અને એ હરણોમાં ટોળામાં એક લંબુ અને છોટું નામના હરણો હતા. જે છોટું હતો તેને જૂઠું બોલવાની આદત ખૂબ હતી. તે એ વખત જંગલમાં બધા પ્રાણીઓ વાતો કરી રહ્યા હોય છે, ત્યાં જે છોટું હરણ હોય છે એ જાય છે અને બધા પ્રાણીઓ વચ્ચે આવે છે અને કહે છે કે ભાગો રે ભાઈ ભાગો, શિકારી આવે છે શિકારી. આમ કહી એની વાતો સાંભળી બધા પ્રાણીઓ પણ દોડે છે. બધા પ્રાણીઓ દોડે છે, દોડે છે, દોડે છે અને ખૂબ જ દોડ્યા પછી થાકીને ઊભા રહે છે. ત્યારે પેલું જે છોટું હરણ હોય છે એને બધા પ્રાણીઓ પૂછે છે કે ક્યાં છે હરણો, એટલે કે ક્યાં છે આ બધા શિકારીઓનું ટોળું ક્યાં છે? ત્યારે પેલો છોટું હરણ હોય છે એ કહે છે કે હું તો એક તો તમને જૂઠું બોલીને ઠગાવી રહ્યો હતો, તમે બધા કેવા શિકારીના નામથી ડરો છો? તેમ કહી તે ત્યાંથી જતું રહે છે. બધા પ્રાણીઓ ગુસ્સે થાય છે, પરંતુ કરે શું? ત્યારબાદ બીજે દિવસે તે પાછું દોડે છે અને આ રીતે જે બધી નાટક કરે છે કે ભાગો રે ભાઈ ભાગો, જે શિકારી આવ્યો છે. ત્યારે બધા પ્રાણીઓ કહે છે કે ઊભો રહે છોટું, ઊભો રહે છોટું હરણ, કે શું સાચુકલામાં જ આવ્યો છે શિકારી? ત્યારે પેલું છોટું હરણ કહે છે, શું તમને મારા ઉપર વિશ્વાસ નથી? વિશ્વાસ ન હોય તો અહીંયા ને અહીંયા ઊભા રહેજો, શિકારી આવીને બંદૂક છે તેના હાથમાં, તે આપણને મારશે અને પછી શું, તમને બધાને મારીને તે લઈ જશે. આવી બધી વાતો પેલા છોટું હરણે કરી એટલે બધાને એમ લાગ્યું કે છોટું હરણ સાચેકલામાં જ સાચું બોલી રહ્યો છે. માટે બધા પ્રાણીઓ પણ ભાગે છે, દોડી દોડી થાકી જાય છે અને તે તો પ્રાણીઓ ઊભા રહે છે. અને ત્યારે આ છોટું હરણ પાછું હસે છે અને કહે છે કે હું તો તમને મજાક કરી રહ્યો હતો, ક્યાંય પણ કોઈ જાતનો શિકારી આવ્યો નથી. અને તેમ કહીને તે હસવા લાગે છે. અને આ બધું સાંભળીને બધા જે પક્ષીઓ પ્રાણીઓ હોય છે તે ખૂબ જ આમ ગુસ્સે થઈ જતા હોય છે, કારણ કે તેમને એમ થાય છે કે આ છોટું હરણ આપણને દર વખત બેવકૂફ બનાવે છે, હવે આપણે બેવકૂફ બનવાનું નથી. ત્યારે બીજા દિવસે તે છોટું હરણ એક નદી કિનારે પસાર થઈ રહ્યો છે. તે એક શિકારીને જુએ છે અને તે શિકારી સાચુકલામાં જ શિકારી હતો. એટલે તે કહે છે કે ભાગો, શિકારી આવ્યો છે. ત્યારે બધા પ્રાણીઓ તેની વાત ઉપર વિશ્વાસ કરતા નથી અને તેમ જ વિચારે છે કે અત્યારે પણ આ શું મસ્કરી એટલે કે મજાક કરી રહ્યો છે.
એમ વિચારે છે, માટે તેના ઉપર કોઈ વિશ્વાસ નથી કરતો. અને ત્યારે તે બધા પ્રાણીઓ તેને ખૂબ જ બોલે છે, ધમકાવે છે. ત્યારે પેલા હરણને એમ થાય છે, છોટું હરણને, કે હું તો સાચો જ હતો, છતાં પણ આ બધા મને બોલ્યા. ત્યારે સાંજનો સમય થાય છે, બધા પ્રાણીઓ પોતપોતાના ઘરે જાય છે અને ત્યાં આજે લંબુ જે છોટું હરણનો જે ભાઈ હોય છે લંબુ, તે તેને કહે છે કે ચાલ છોટું, તને અત્યારે ખૂબ જ દુઃખ લાગ્યું હશે, કારણ કે તને અત્યારે મજા કરવા મળ્યો નહીં, માટે કહે કે ચાલ આપણે ફરવા જઈએ. એમ કહી તે જંગલમાં ફરવા જાય છે અને ચાલતા ચાલતા એક એવી જગ્યા આવે છે કે જ્યાં ખૂબ જ અંધારું હોય છે. ત્યાં ખૂબ જ અંધારું હોય છે, એટલે હવે તેમને દેખાતું નથી. અને જે શિકારીએ જાળ પાથરી હોય છે તેના ઉપર આ છોટું હરણનો પગ પડી જાય છે. અને હવે શું, તે છોટું હરણ જે લંબુ હરણ હતો એનો પગ જે જાળમાં પડી જાય છે. ત્યારે જે લંબુ હરણ હોય છે કહે છે કે જ્યાં છોટું હરણ પ્રાણીઓને કહે કે આમાં મને નીકાળવા માટે આવે. ત્યારે છોટું હરણ જાય છે હાથી પાસે અને કહે છે કે હાથી દાદા, મારો ભાઈ એક શિકારીની જાળમાં ફસાઈ ગયો છે, પરંતુ તેની વાત કોઈ માનતું નથી. પછી તે વાંદરા પાસે જાય છે કે વાનર, કે મારો ભાઈ છે એ જે જાળમાં ફસાઈ ગયો છે, તમે મહેરબાની કરીને તેને બચાવવા માટે આવો. પરંતુ તેની વાત કોઈ માનવા તૈયાર જ નથી હોતો અને અધૂરી વાત મૂકીને બધા જતા રહે છે. તે નિરાશ થઈને તેના ભાઈ પાસે આવે છે ને કહે છે કે મારા કહેવા ઉપર કોઈ પણ આવતું નથી, કારણ કે હું દર વખત જૂઠું બોલતો અને બધાને એમ લાગે છે કે આ વખત પણ આ જૂઠું જ બોલે છે. ત્યારે તે એક પેલો વાંદરો હોય છે અને પેલું લંબુ હરણ તેને જોઈ છે અને જાય છે અને બૂમ પાડે છે કે એ વાંદરા, તું અહીંયા આવ અને મને બચાવ. ત્યારે વાંદરો જુએ છે તો આ લંબુ હરણ હોય છે. ત્યારે તે કહે છે કે તું મારાથી તો આ કામ નહીં થાય, પરંતુ હું જંગલના જે પ્રાણીઓ છે તેમને હું લઈને આવું છું. તે વાંદરો પ્રાણીઓને લઈને આવે છે. હાથી એક દાંત જાળમાં ફસાવીને એક બાજુ તોડી નાખે છે. ત્યાં તો શિકારી આવી જાય છે અને બાકી થવાનું હતું શું કે તેને મારીને પકડીને લઈને જવાનો હોય છે. ત્યાં છોટું હરણ એક યુક્તિ વિચારે છે અને ઊભો રહે છે. ત્યાં છોટું હરણ દૂરથી આ બંને હરણોને જુએ છે. પેલું હરણ, લંબુ હરણ એ ફસાઈ ગયું હતું ને બીજું હરણ તો શિકારી બાજુ પીઠ કરીને ઊભું હતું. ત્યારે છોટું હરણે શિકારીનું ધ્યાન ભટકાવે છે અને શિકારીમાં સમજે છે કે એક હરણની જગ્યાએ બે બે હરણ, તેમ કહી તેને લાગે છે કે જ્યારે આ જાળમાં હરણ છે તે તો છૂટી શકવાનું નથી, માટે તે પેલા હરણને પકડવા માટે જાય છે. પરંતુ લંબુ હરણને ત્યાં સુધી તો હાથી છોડાવી લે છે અને લંબુ હરણ છોટું હરણને અવાજ હોય છે તે આપે છે કે છોટું હરણ ભાગી જા, શિકારી આવ્યો છે. તેમ કરી છોટું હરણ ભાગી જાય છે અને બધા પ્રાણીઓ ભેગા થાય છે, પોતાના જંગલમાં દોડી જાય છે. અને છોટું હરણ એવો પ્રતિજ્ઞા લે છે કે આજ પછી હું ક્યારેય જૂઠ્ઠું બોલીશ નહીં. તો મિત્રો, જ્યારે આપણે જૂઠ્ઠું બોલીએ છીએ ત્યારે ખરો વખત આવે છે ત્યારે આપણને ખૂબ જ મુશ્કેલીજનક થતું હોય છે. માટે આપણે કોઈ દિવસ જૂઠ્ઠું બોલવું જોઈએ નહીં.